નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જૂનાગઢમાં પરિક્રમા કરવા આવેલા સાત યાત્રિકોના હાર્ટ એટેકથી મોત. જૂનાગઢના ગિરનારની પરિક્રમાના બે દિવસ દરમિયાન રાજકોટના ત્રણ સહિત કુલ આઠ યાત્રિકોના હાર્ટ એટેકથી મોત થયા છે. આ બનાવની સામે આવેલા યાત્રિકોમાં ગમગીની વ્યાપી ગઈ. સોમવાર સવારથી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. લાખો લોકો પરિક્રમા કરવા ઉમટી પડ્યા છે. સોમવાર સાંજ સુધીમાં ચાર યાત્રિકના હાર્ટ એટેકથી મોત થયા હતા, જેમાં રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા મુરજીભાઈ રૂડાભાઈ લોખીલ, ઉંમર વર્ષ છાસઠનું માણવેલા ઘોડી નજીક, જસદણ તાલુકાના નવા ગામના પુરુષોત્તમ જગદીશભાઈ ભોજાણી, ઉંમર વર્ષ પચાસનું ભવનાથ તળેટીમાં, અમરસરના હમીદભાઈ સોદાભાઈ લમકાનું ઉંમર વર્ષ પાસઠનું ભવનાથ તળેટીમાં, રસિકલાલ ભુવાનભાઈ ભરડવા, ઉંમર વર્ષ બાસઠનું ઇટવા ઘોડી પાસે હાર્ટ એટેકથી મોત થયું. જ્યારે મંગળવારે રાજકોટના મનસુખભાઈ મોહનભાઈનું ઉંમર વર્ષ સિત્તેરનું જાણા બાવામઢી પાસે અને ગાંધીધામના આલાભાઈ ગોવિંદભાઈ ચાવડા, ઉંમર વર્ષ પચાસનું અગિયાર નંબર ચેકપોસ્ટ પાસે જલસો, રાજકોટના સોરઠિયા પ્લોટ વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ ડાયાભાઈ સિંધવનું ઉંમર વર્ષ ચોપનનું સરકડિયા પાસે એટેક આવવાથી મોત થયું હતું. ગત વર્ષ સમગ્ર પ્ર- પરિક્રમા દરમિયાન પાંચ યાત્રિકોના મોત થયા છે, જ્યારે આ વર્ષે બે દિવસમાં જ પરિક્રમા કરવા આવેલા સાત યાત્રિકોએ રૂટ પર અને તળેટીમાં અંતિમ શ્વાસ લીધો. રિપોર્ટર કૌશિક વાચાર, ન્યૂઝ સેવન ઇન્ડિયા.